टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ડોનાલ્ડ ટ્રમ્પ નથી ઈચ્છતા કે યુદ્ધો અટકાવવાની ક્રેડિટ PM મોદીને જાય, કેમ કે અહીં સવાલ નોબલ શાંતિ પુરસ્કારનો છે. તમને ખબર જ હશે કે ટ્રમ્પ કોઈ પણ સંજોગોમાં નોબલ શાંતિ પુરસ્કાર મેળવવા માંગે છે. શાંતિ પુરસ્કાર માટે તેઓ અશાંતિ સર્જનારા પાકિસ્તાનને પણ સાથ આપી રહ્યા છે, જે ખરેખર હાસ્યાસ્પદ વાત છે. દુનિયામાં સમાજ માટે અસાધારણ કામગીરી કરનારા લોકોને નોબલ શાંતિ પુરસ્કાર આપવામાં આવે છે. જોકે રાષ્ટ્રપ્રમુખોની વાત અલગ છે. યુદ્ધો અટકાવનારા રાષ્ટ્રપ્રમુખોને શાંતિ નોબલ પુરસ્કાર મળી શકે છે. એટલે જ ડોનાલ્ડ ટ્રમ્પ છાશવારે કહેતા રહે છે અને સાથે બીજા પાસેથી બોલાવડાવે છે કે તેઓ શાંતિ પુરસ્કાર માટે લાયક છે. નોબેલ શાંતિ પુરસ્કાર મેળવવાના અભરખામાંથી જ ટ્રમ્પે વધુ એક વખત દાવો કર્યો છે. તેમણે 7 યુદ્ધો અટકાવ્યા છે. તેમણે કહ્યું કે માત્ર 7 મહિનામાં મેં 7 યુદ્ધો રોક્યા છે. ટ્રમ્પે કયા 7 યુદ્ધો અટકાવવાનો દાવો કર્યો છે એની તમને વાત કરીશું, જેમાં ઇઝરાયલ અને ઈરાન, ભારત અને પાકિસ્તાન, રવાડા અને કોંગો, થાઇલેન્ડ અને કંબોડિયા, આર્મેનિયા અને અઝરબૈજાન, ઇજિપ્ત અને ઇથોપિયા તેમજ સર્બિયા અને કોસોવો વચ્ચેના યુદ્ધો સામેલ છે. આપણા બધાને ખ્યાલ છે કે ટ્રમ્પની આ વાત સાવ ખોટી છે. ખાસ કરીને ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધની બાબતમાં તો તેઓ સાવ ખોટા છે. ઓપરેશન સિંદૂર વખતે ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ અટકાવવામાં અમેરિકા કે ટ્રમ્પનો કોઈ જ રોલ રહ્યો નહોતો. ભારતે અવારનવાર આ વાત કહી છે. માત્ર પાકિસ્તાન અને ટ્રમ્પ બે જ જુઠ્ઠાણું ચલાવતા રહ્યા છે, બલકે પાકિસ્તાનની સેનાના ચીફ અસીમ મુનીર ટ્રમ્પના જુઠ્ઠાણાને ચલાવવામાં સાથ આપી રહ્યા છે. એટલે જ અત્યારે ટ્રમ્પને આ અસીમ મુનીર વાલા લાગી રહ્યા છે. ટ્રમ્પ વારંવાર કહેતા રહે છે કે મેં જ ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ અટકાવ્યું છે. ભારત આ વાત ફગાવતું રહ્યું છે. હવે પાકિસ્તાનના એક મંત્રીએ પણ કહ્યું કે ટ્રમ્પ તમે સાવ ખોટા છો. પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક દારે કહ્યું કે ભારત તો ત્રીજા કોઈ દેશની મધ્યસ્થતા માટે તૈયાર જ નહોતું. એટલે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધમાં ત્રીજા કોઈ દેશની કોઈ ભૂમિકા જ નહોતી. ઇશાક દારે અલ જજીરા સાથેના એક ઇન્ટરવ્યૂમાં આ વાત કહી હતી. સચ્ચાઈ એ જ છે કે પાકિસ્તાને વિનંતી કરી, જેના પછી જ ભારત યુદ્ધ અટકાવવા માટે તૈયાર થયું હતું. હવે કંબોડિયા અને થાઇલેન્ડ વચ્ચેના યુદ્ધ વિશે વાત કરીશું. તમને ખ્યાલ હશે કે 5 દિવસ સુધી આ યુદ્ધ ચાલ્યું હતું, અનેક લોકો માર્યા ગયા. હવે આ યુદ્ધ કેવી રીતે અટક્યું એની વાત કરીશું. ટ્રમ્પે યુદ્ધ લડતા બંને દેશોના નેતાઓને ફોન કોલ કર્યો. જો કે બીજી તરફ મલેશિયાના પીએમએ પણ કોલ કર્યો હતો. એટલું જ નહીં, ચીન તરફથી પણ એક પ્રતિનિધિમંડળ વાતચીત કરી રહ્યું હતું.
હવે વધુ એક વખત એ રણભૂમિમાં જઈશું. વાત ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના યુદ્ધની છે. ઇઝરાયલ આમ તો ઈરાનના આતંકવાદી સંગઠનો સામે દશકાઓથી યુદ્ધ લડી રહ્યું છે. જૂન મહિનામાં ઇઝરાયલે ઈરાનની ન્યુક્લિયર સાઇટ્સ, પરમાણુ વૈજ્ઞાનિકો અને મિલિટરીના ટોચના અધિકારીઓને ટાર્ગેટ કર્યા હતા, જેના પછી ઈરાન પર સ્ટ્રાઇક કરવામાં અમેરિકા પણ સાથે જોડાયું હતું. ટ્રમ્પે આખરે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધ વિરામની ઘોષણા કરી હતી, જેના પછી તો બંને દેશોએ એનો ભંગ પણ કર્યો. આખરે ઇઝરાયલે કહ્યું કે ટ્રમ્પે ફોન કોલ કર્યો હોવાના કારણે અમે ઈરાન પર હુમલા અત્યારે કરી રહ્યા નથી. હવે બીજા એક યુદ્ધની વાત કરીશું. આર્મેનિયા અને અઝરબૈજાનની વચ્ચે સરહદને લઈને દશકાઓથી લડાઈ ચાલી રહી છે. વિવાદિત કારાબાખ પ્રદેશને લઈને બંને દેશો વચ્ચે બબ્બે વખત યુદ્ધો થયા છે. આર્મેનિયા અને અઝરબૈજાને આખરે હાથ મિલાવ્યા. આ કેસમાં ટ્રમ્પની ભૂમિકા રહી હતી. વ્હાઇટ હાઉસમાં ટ્રમ્પે આ બંને દેશોની વચ્ચે શાંતિ કરાર કરાવ્યો હતો. હવે સર્બિયા અને કોસોવો વચ્ચેના યુદ્ધની વાત કરીશું. આ મામલો ટ્રમ્પની પહેલી મુદતના સમયગાળાનો છે. એ સમયે આ બંને દેશો સંબંધો સામાન્ય બનાવવા માટે સંમત થયા હતા. જોકે હજી પણ આ બંને દેશોની વચ્ચે રાજદ્વારી સંબંધો રહ્યા નથી. સર્બિયાથી કોસોવોને આઝાદી મળ્યાને 17 વર્ષ થઈ ગયા. સચ્ચાઈ એ છે કે આ બંને દેશોની વચ્ચે સંબંધો સામાન્ય કરવામાં ટ્રમ્પની ટીમનો ખાસ કોઈ રોલ રહ્યો નથી, બલકે યુરોપિયન યુનિયનના પ્રયાસોનું એ પરિણામ છે. ટ્રમ્પે રવાન્ડા અને કોંગોની વચ્ચે શાંતિ કરાર કરાવવામાં સફળતા મેળવી હોવાનો દાવો કરવામાં આવે છે. યુદ્ધ લડતા કોઈ બે દેશોની વચ્ચે શાંતિ સ્થપાય એ દિશામાં સૌથી પહેલું પગલું તો એ છે કે બંને દેશો ચોક્કસ બોર્ડર સ્વીકારે. રવાન્ડા અને કોંગો વચ્ચેના વિવાદનો આટલી ઝડપથી ઉકેલ આવશે એની કોઈને પણ કલ્પના નહોતી. જોકે રવાન્ડાના બળવાખોર જૂથ M23એ આ શાંતિ કરારને ફગાવી દીધો હતો. કેટલાક લોકો તો એમ પણ કહે છે કે કતારે જ મધ્યસ્થતા કરાવી હતી. અમેરિકાની નજર તો કોંગોના ખનિજો પર પણ રહી છે. ટ્રમ્પે ઇજિપ્ત અને ઇથોપિયાની વચ્ચે શાંતિ સ્થાપી હોવાનો પણ દાવો કર્યો છે. તેઓ કદાચ નાઇલ નદી પરના બંધને લઈને બંને દેશો વચ્ચેના વિવાદની વાત કરી રહ્યા છે, જેને લઈને બંને દેશો વચ્ચે તણાવની સ્થિતિ છે. ટ્રમ્પે આ બંધને લઈને ડીલ કરવા માટે બંને દેશોને કહ્યું. હવે સચ્ચાઈ તો એ છે કે બંને દેશોની વચ્ચે હજુ સુધી કોઈ લેખિત કરાર થયો નથી. તમને આટલી બધી હકીકતોથી સ્પષ્ટ સમજાયું હશે કે ટ્રમ્પ માત્ર શાંતિ નોબેલ પુરસ્કાર મેળવવા માટે જ યુદ્ધો અટકાવવાનો જશ લેવા માંગે છે. સચ્ચાઈ એ છે કે ટ્રમ્પને શાંતિની સાથે કોઈ જ નિસ્બત નથી. તેમણે પાકિસ્તાનની સાથે હાથ મિલાવ્યા છે, જે આખે આખી દુનિયામાં અશાંતિ સર્જે છે, આતંકવાદીઓને પોષે છે. માત્ર આ જ એક કારણસર ટ્રમ્પને કોઈ સંજોગોમાં શાંતિ પુરસ્કાર આપી ન શકાય. વળી ટ્રમ્પે અનેક દેશો પર ટેરિફ લાદીને તેમણે આખી દુનિયાની અર્થવ્યવસ્થામાં ખળભળાટ મચાવી દીધો છે.